મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધે મજામાં? તો મજામાં જ છો. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારમાં આપણે દાદાને વાડીએથી વી આવ્યા છીએ ને અલ્પો હતો એ છે અત્યારે એના બેઠો છે. તો આપણે વી આવ્યા છીએ, પપ ચડાવીને નીકળી ગયા છીએ. આપણે વિષ્ણુ કાકા ના જવાનું છે હાલ. ડુંગળીમાં દવાના ફરતી કે બબે પંપ આવે એમ છે તે છાંટી દી. તો હાલો જાય, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે જો. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે જો વિષ્ણુ ના પોકી જશે, પપ ખાલી કરી દીધા છે બે આપણે ને આવડા બે જણા જો નાખે છે અહીંયા. અડધી તો લગભગ નખાઈ ગઈ છે, અડધી નાખવાની બાકી છે હવે. તો હાલો કન્ટિન્યુ રહેજો. આપણે ફટાફટ હવે છે ને દવા નાખવાનું ચાલુ કરી દઈએ. આ જો વિષ્ણુ કાકાનો મેળો, આવડા એના ધાણા છે. હાલો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી દવા સટાઈ ગઈ છે અને અરુણ કાકા તો ડિસ્કો કરે છે અહીંયા. ડિસ્કો ચાલુ રાખો ડિસ્કો. અત્યારે સુધી મિત્રો ડિસ્કો કરતા અમે કેમેરો કરે ને તો બેન કરી દે ડિસ્કો. હવે વિષ્ણુ કાકાને જો થોડોક પગમાં પાણી ઓલું છે ભરેલું દવાથી તો એ નાખવા જાય છે. હાલો કન્ટિન્યુ રહેજો. આપણે કઈ કે આગળ ચા બનાવવાનો છે, તો હાલો ચા બનાવવાનો છે આગળ, તો કન્ટિન્યુ. આપણે દવા નાખીને વ્યવા હતા, નાહી ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. બ્લુ વર્ષના દવા અહીંયા ભોલાના ખેતરમાં લઈને વ્યવા છીએ, કારણ કે આપણે અહીંયા એક વીડિયો શૂટિંગ કરવાનો હતો બે ટ્રેક્ટર વધારે. તો કૌશિક જો લેવા જશે ટ્રેક્ટરને, એ હમણાં આવે પછી આપણે વીડિયો શૂટિંગ કરી નાખીએ. કેમ ભોલા? તો વીડિયો શૂટિંગ કરવા માટે આપણે લેતા આવ્યા છીએ ટ્રેક્ટરને અહીંયા. તો હાલો કન્ટિન્યુ રહેજો, આગળ ટ્રેક્ટર આવે પછી મળી જઈએ. કેમ બોલ?
પિસ્તાલીસ બ્લુવર આઈસર ત્રણસો એંશી.
હા, હાલો કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે જો ફાઇનલી કૌશિક છે એ ટ્રેક્ટર લઈને વી આવ્યો છે. તો આ બાજુ લગાડી દીધું, આપણું ટ્રેક્ટર આ બાજુ આમ ફેરવી લીધું છે, કારણ કે આપણે એક ટોચનનો વીડિયો ઉતારવાનો છે એટલા માટે. ને હવે થોડાક દીમાં આપણે ટોચન કરવાનું જ છે, ફાઇનલ જ છે. પણ હવે તમે ઇન્સ્ટાગ્રામમાં જાઓ, બ્લુ વર્ષ પિસ્તાલીસમાં હજાર હજાર નહીં પણ પાંચસો ફોલોવર પૂરા કરાવી દો એટલે ટોચન કરવાનું છે. કેમ કૌશિક?
આવું મજા આવશે કરી નાખે.
ટોચન હે ટોચન કરવાનું જ છે આપણે, એ ફાઇનલ જ છે. તો તમે જાઓ ફટાફટ હજાર ફોલોવર કમ્પ્લીટ કરાવી દો એટલે ટોચન કરવાનું છે આપણે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે છે ને વીડિયો શૂટિંગ કરી નાખીએ એક બે, પછી મળી ડાયરી. તો મિત્રો આપણે ટોચનના વીડિયો તો ઉતારી નાખ્યા હતા. ટોચનના તો નહીં પણ આમ આપણે સાદા વીડિયો ઉતારવાના હતા, વીડિયો તો ઉતારી નાખ્યા હતા. પછી મહેમાન આવી ગયા હતા એટલે મારો ફોન એને ચાર્જિંગમાં પડ્યો ને હું એ ગયો તમારા ભાવા કને નરસા કને વાડી એટલે મહેમાનને લઈને. એટલે અત્યારે વાગી જશે હવે ચાર જેવું થઈ ગયું છે ને આપણે જવાનું છે વેલભાઈની ઓલી વાડી આંટો મારવા. તો તો કૌશિક આવે છે.
તો આગળ પછી જઈએ આપણે, કન્ટિન્યુ બિના રહેજો. એ વાડીએ જઈને કંઈક ઝટકાના વારા કે એવું તૂટી ગયું છે, એટલા માટે આટો તો મારવા આવવાનું કીધો છે. આપણે દાદાની લગ્નમાં છે, નકર એ વડે રિપેર કરે, પણ હાલો કન્ટિન્યુ રહેજો, આપણે જવું પડશે. તો હાલો જઈએ આગળ. આપણે વહેલભાઈને બીજી વાડીએ પોગી ગયા છીએ. વેલભાઈ તો અહીંયા ઘઉં ને એવું વાયેલું છે ને શીણા છે ના વારા તો ત્યાં લાગતા જ ને, અહીં કોઈ છે નહીં. દાદાનો ફોન આવ્યો છે કે કોકના હશે એમ, પણ એક પછી તો નહીં. તો હવે આપણે વારા એનો એકવાર આંટો મારી નીકળે. એ કૌશિક તો આપણે હેર જ છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા તો મિત્રો સીતાફળી વાવેલી છે અહીંયા. તો હાલો વારાની ચેક ચૂક કરી નાખી પહેલાં, પછી નીકળીને. મિત્રો આ ઘઉં તો એની ડુંડી કેટલી લાંબી છે એમ જોવો. કન્ટિન્યુ. તો મિત્રો આપણે ગયા હતા ગામમાં, ગામમાંથી જો વૈયા છીએ. તો વ્લોગનું એન્ડિંગ કરી નાખ્યું, કેમ રહે? વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ, good night.